અરે, આ બધું મારા માટે રહેવા દીધું છે? ખબર નહીં પેલી ગઢી શું કરે છે. આખો દિવસ બેસી જ રહે છે ને આજુબાજુના ઓટલા તોડ્યા કરે છે, પણ કાંઈ કામ કરાવ એમ નથી થતું.
અરે દીકરા, આ શું, આ અવાજ શેનો છે? હું આ કામ કરવાની જ હતી. તને તો ખબર છે ને, મારે દમની તકલીફ છે એટલે દવા લેવા ગઈ હતી.
તો દવા પછી લેવા ના જવાય?
પણ દીકરા, મારે દવા પતી ગઈ હતી દીકરા.
તમારી દવા પૂરી થઈ ગઈ એમાં હું શું કરું?
દીકરા, તું આટલો ગુસ્સો શું કામ કરે છે? આ કામ થઈ જશે. મયુરી, મયુરી, હે ભગવાન, આજે હું શું કરું? આજે આ કામ ન થયું એમાં તો મયુરી રિસાઈને બેઠી છે.
માઇક નજીક રાખો અંજલિ, માઇક નજીક રાખવાનું બેટા.
અરે વાહ, કેમ નિરાશ લાગે છે?
કઈ નહીં દીકરા, દવા લેવા ગઈ હતી એટલે થાકી ગઈ.
અને મયુરી ક્યાં છે?
મયુરી કામ કરીને થાકી છે એટલે આ ઘરમાં આરામ કરે છે.
થાકી જાય તું કશું કામ જ નથી કરાવતી ને.
હાલ દીકરા, હું તને લેસન કરાવી દઉં. દીકરા, તને આજે નિશાળમાં શું શીખવ્યું?
મને નિશાળમાં આપ્યું.
આ થઈ જશે ને?
હા, હું આટલું લખીને રમવા જઈશ.
ભલે દીકરા.
હવે મયુરી કેમ કરી એની દાદી આ વૃદ્ધાશ્રમમાં ચાલી જાય એવા એ પ્રયત્નો.
નજીક રાખ, નજીક બેટા.
અરે ઉઠો, હું કહું છું ઉઠો, અરે ઉઠો.
અરે શું થયું મયુરી, તું કેમ આટલો ગુસ્સો કરે છે?
તમારી માએ મારી ઊંઘ હરામ કરી દીધી અને તમે અહીંયા સૂતા છો?
અરે પણ શું થયું, તું કેમ આટલો બધો ગુસ્સો કરે છે મયુરી?
હું આ ઘરમાં રહેવા માંગતી જ નથી.
અરે બકા, એવું નથી, હું તને ખૂબ જ લાડ કરું છું.
તમે નક્કી કરો, કાં તો એ આ ઘરમાં રહેશે કાં તો હું રહીશ.
અરે બકા, પણ માં એકલી ક્યાં જોશે?
મને ખબર જ હતી તમે એવું જ કરશો. હું તો ચાલી આ ઘરમાંથી, મારે નથી રહેવું આ ઘરમાં.
અરે મયુરી, એવું નથી.
મારે નથી રહેવું આ ઘરમાં, હું તો ચાલી.
મયુરી,
નથી રહેવું.
દેખાય છે.
અરે શું કરું માં, મારે નોકરી બીજે લાગી છે તો ત્યાં અમારે શિફ્ટ થવાનું છે.
એમાં શું દીકરા, ત્યાં આપણે શિફ્ટ થઈ જશું.
અરે માં, મને ચિંતા એ વાતની નથી, મને ચિંતા એ વાતની છે કે ત્યાં પોતાની પત્ની અને બાળકો જ રહી શકે છે.
તો હું શું કરું દીકરા?
અરે માં, તું ચિંતા ના કર, અહીંયા નજીકમાં જ એક વૃદ્ધાશ્રમ છે. હું તને ત્યાં 10 દિવસ માટે મૂકી જઈશ અને 11મા દિવસે લેવા આવી જઈશ.
પણ દીકરા, હું ત્યાં તમારા વગર વૃદ્ધાશ્રમમાં એકલી શું કરીશ?
અરે માં, મને પણ નહીં ફાવે.
ભલે દીકરા, તું ખુશ રહેતો હોય તો હું પણ વૃદ્ધાશ્રમમાં જવા તૈયાર છું, પણ દીકરા, ત્યાંથી મને 11મા દિવસે ચોક્કસ લઈ જજે.
અરે હા માં, હું તને ચોક્કસ લઈ જઈશ.
દીકરા, હું મારું સામાન લેતી આવું.
સારું માં. વાત કહું.
મારે નથી સાંભળવી તમારી વાત.
અરે તને ગમશે.
મેં તમને કીધું નહીં, મારે નથી સાંભળવી તમારી વાત.
માં વૃદ્ધાશ્રમ જવા તૈયાર થઈ ગઈ છે.
શું વાત કરો છો?
હા, મેં અત્યારે જ માને મનાવી છે. હવે માં અત્યારે જ હું માને મૂકવા જાઉં છું.
સાચું? હું પણ ચાલીશ માને મૂકવા.
ચાલો.
ચાલો.
દીકરો એની માને વૃદ્ધાશ્રમ હવે મૂકવા જાય છે, કારણ કે લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા, લાખો લડાવ્યા લાડ.
માં.
આવી છું, કારણ કે મારો દીકરો બહુ મોટા ઘરના કામમાં વ્યસ્ત છે.
એમ શું કરે છે તમારો દીકરો?
મારો દીકરો બહુ મોટી કંપનીમાં મેનેજર છે. લાવ, હું મારા દીકરાને ફોન કરી પૂછી લઉં ઘરે પહોંચ્યો કે નહીં. હલો દીકરા,
હા માં.
દીકરા તું ઘરે પહોંચ્યો કે નહીં?
અરે માં, હું એક જરૂરી મીટિંગમાં છું, પછી તને ફોન કરું છું.
દીકરા, મેં એટલા માટે ફોન કર્યો તો તે ખાવાનું ખાધું કે નહીં?
અરે માં, મેં તને કીધું ને કે હું પછી ફોન કરું છું. મૂક ફોન.
શું કહ્યું તમારા લાડલા દીકરાએ?
કંઈ નહીં, પછી ફોન કરું એમ કહી ફોન મૂકી દીધો.
જો શારદાજી, વર્ષોથી હું અહીં રહું છું. જેટલું તમે અહીં રહેવાની આદત પાડી દો તેટલું તમારા માટે સારું છે.
કેવી વાત કરો છો? મારો દીકરો આવો નથી, ખૂબ જ લાડ કરે છે મને. એ તો નવા ઘરના કામમાં વ્યસ્ત છે એટલે મને અહીં મૂકી ગયો છે.
એમ તો હું એ પણ કહું, એમ તો શું ખામી છે આ જગ્યામાં? સુખ છે, શાંતિ છે અને સમય પર ખાવાનું મળી રહે છે અને કેટલાક મિત્રો પણ મળી રહેતા હોય છે. હું એમ કહું છું કે તમે ભજન કીર્તનમાં મન લગાડો.
સાંભળો, મારે તમને કહેવું તો ન જોઈએ, પણ હું કહું છું કે તમને મારાથી જલન થાય છે, કારણ કે મારો દીકરો તો મને અહીંથી લઈ જશે પણ તમને તો પૂછશે પણ નહીં. લાવ, હું મારા દીકરાને ફોન કરી પૂછી જોઉં.
હલો દીકરા.
હા માં.
દીકરા, આજે 15 દિવસ થઈ ગયા.
અરે માં, મને યાદ છે, હું ગાડી ચલાવું છું, પછી તને ફોન કરું છું. મૂક ફોન તું.
જો શારદાજી, તમે તો એમ કહેતા હતા કે મારો દીકરો મને બહુ લાડ કરે છે, બહુ પ્રેમ કરે છે, તો ક્યાં ગયો તમારો દીકરાનો લાડ ને પ્રેમ?
હા, એ તો કરે જ છે ને, એ તો નવા ઘરના કામ છે એટલે મને અહીંથી લઈ નથી જતો. હું મારા દીકરાને ફોન કરી પૂછું, મને ક્યારે લઈ જશે અહીંથી. હલો દીકરા.
હા માં.
દીકરા, આજે 45 દિવસ થઈ ગયા, તું મને અહીંથી ન લઈ ગયો.
અરે માં, મને યાદ છે, પણ અહીંયા થોડું સેટલમેન્ટ બાકી છે, પછી હું તને લઈ જાઉં છું.
જો શારદાજી, તમને મારી વાત ખરાબ લાગતી હશે, પણ આ બધું ચાલે છે આપણું નસીબ છે, એને સહન કરતા થોડું શીખો.
નસીબ તમારું ખરાબ હશે, મારું નહીં. મારો દીકરો ખૂબ જ લાડ કરે છે. જ્યારે નાનો હતો ત્યારે મારી નજરથી થોડો પણ દૂર થઈ જાય તો માં માં કરતો મારી પાછળ દોડ્યો આવતો. મને તો અત્યારે એ ટેન્શન થાય છે, મારો દીકરો મારા વગર રહેતો કેવી રીતનાનો હશે.
જો શારદાજી, હું પણ એવું ઈચ્છું છું કે તમારો દીકરો આવીને તમને લઈ જાય, પણ જે કોઈ આ વૃદ્ધાશ્રમમાં આવે છે એ સહેલેથી નથી જઈ શકતું.
તમે તો
હવે પછી શારદાજીને એમ છે કે દીકરો આવીને લઈ જશે, દીકરો આવીને લઈ જશે, પરંતુ દીકરોને મયુરી એની માને હાથે કરીને વૃદ્ધાશ્રમની અંદર મૂકી દીધી છે. એટલે બે શબ્દ ફરી યાદ આવે કે લાખો કમાતા ઓ ભલે મા બાપ જે નાના ટર્યા, લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના ઠર્યા, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલેશો નહીં. મા બાપનું માને નહીં, એ પુત્રને ધિકાર છે.
તમે તો સાવ બેકારની વાતો કરો છો. મારો દીકરો એવો નથી. હું હાલ જ મારા દીકરાને ફોન કરી અહીં બોલાવું છું. હલો દીકરા, દીકરા, તું મને અત્યારે જ અહીં આવીને લઈ જા.
અરે માં, મારે હજુ થોડું સેટલમેન્ટ બાકી છે. તને કોઈ ત્યાં હેરાન કરે છે? શાંતિથી બેસતે ત્યાં. મૂક ફોન.
તમે મારા દીકરાનો ફોટો મને અહીં આપી દો. મારા દીકરાને ફોન લગાવી જુઓ ને.
અરે, ફોન નથી ઉપાડતો તમારો દીકરો.
હજુ એક પ્રયત્ન કરી જુઓ ને.
ફોન નથી ઉપાડતો તમારો દીકરો.
અરે, કોના ફોન આવ આવ કરે છે?
કઈ નહીં, આ માનો ફોન આવે છે. ખબર નહીં ત્યાં કોણ એને હેરાન કરે છે.
શારદાજી, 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 તમે પહેલા વ્યક્તિ નથી કે જેને મારી સામે દમ તોડ્યો હોય. શું કામ, શું કામ આવા છોકરાઓ અમને વૃદ્ધાશ્રમમાં મરવા મૂકી જાય છે? અરે અરે, કોઈ છે? અરે, કોઈ છે જે શારદાજીના દીકરાને જઈને કહે, એના 10 દિવસ પૂરા થઈ ગયા હોય તો એની માને આવીને લઈ જાય, એનું સામાન પણ લઈ જાય.
શારદાજીએ પોતાના છેલ્લા શ્વાસ વૃદ્ધાશ્રમની અંદર છોડ્યા અને હવે એનો દીકરો આવશે.
અરે મયુરી, ચાલ તને એક વાત કહું.
શું છે તમારે?
અરે એમ કહું છું કે માને વૃદ્ધાશ્રમ મૂક્યાને 2 વર્ષ થયા, ચાલ ને આપણે એને મળવા જઈએ.
મારે નથી આવવું તેમને મળવા.
અરે તું શાંતિ રાખ, આપણે એમને મળવા જ જવાનું છે, નથી કાંઈ ઘરે લાવવાની.
જો હું તમને કહું છું, એ આ ઘરમાં આવશે તો હું આ ઘરમાં રહીશ નહીં.
અરે આપણે મળીને પાછા આવી જશું મયુરી, તો ગુસ્સો ના કર.
સારું, ચાલો.
ચાલ.
એનો દીકરો વૃદ્ધાશ્રમની અંદર જાય છે એની માને મળવા માટે, પણ ચીડિયા ચૂક ગઈ ખેત, અબ પછતાને સે ક્યા ફાયદા. બસ બસ બસ, એટલે જ રાખજો. બસ બસ.
અરે કાકા, મારી માં ક્યાં છે?
કોણ તારી માં બેટા?
જેમને હું અહીંયા મૂકી ગયો હતો તે મારી માં.
આજે એને દમની બીમારી હતી તે?
હા હા, તે જ મારી માં કાકા.
તારા જેવા નાલાયક દીકરા કરતા દીકરા ના હોય તે સારું. તને ખબર છે, તારી માનો અંતિમ સંસ્કાર કરવા કોઈ નતું.
અરે કાકા, તમે શું કહો છો?
હા, હું જે કહું છું તે સાચું કહું છું. તારી માએ મર્યા પહેલા પણ તારો ફોટો લીધો હતો. તું તારી પત્નીના કહેવાથી તારી માને વૃદ્ધાશ્રમમાં મરવા મૂકી ગયો.
અરે કાકા, શું મારી માં દુનિયામાં નથી રહી?
હા, જે હું કહું છું તે સાચું કહું છું.
હે ભગવાન, આ મેં શું કરી નાખ્યું? મારા લીધે મારી માએ જીવ ગુમાવ્યો. માં, તું પાછી આવી જા માં. જેને મને મોટો કર્યો, નવ નવ મહિના પેટમાં રાખ્યો, એ મારી માને હું ભૂલી ગયો. માં, હું હવે આ ઋણ કેવી રીતે ચૂકવીશ? માં, તું પાછી આવી જા માં. માં, તું પાછી આવી જા.
હે ભગવાન, હવે હું શું કરું? મારા કારણે જ મારી માં વૃદ્ધાશ્રમમાં ગઈ હતી અને મારા કારણે જ તેમને જીવ ગુમાવ્યો છે. હવે હું શું કરું? હે ભગવાન, માં તું પાછી આવી જા, માં તું પાછી આવી જા.
આવી જશો બધા. હવે તો માં ક્યાંથી પાછી આવે? હે, માએ તો ના છેલ્લા શ્વાસ વૃદ્ધાશ્રમની અંદર છોડ્યા. સુંદર મજાનું દીકરીઓએ આપણું નાટક ભજવ્યું અને છેલ્લા શબ્દો કે ધન ખરચતા મળશે બધું, મા બાપ જે મળશે નહીં. ધન ખરચતા મળશે બધું, મા બાપ જે મળશે નહીં. એ રાહ બરના રાહ પર કંટક બની છુંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. અસ્તુ. ખૂબ ખૂબ.